પાંચ તારીખ સુધીમાં વિરમગામ વિધાનસભાની આના અને શહેર સંગઠનના પૂર્વ હોદ્દેદારો તેમજ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપ સૌને જે જિલ્લામાં સ્નેહમિલનો ચાલી રહ્યા છે એના જિલ્લા કક્ષાના ઇન્ચાર્જ માન્ય મહેશભાઈ ચાવડા, વિરમગામ શહેર ભાજપના પ્રમુખ અમિતભાઈ, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય ભાતીભાઈ, સાથે જ હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને વંદન કરું છું. આમ તો દેવ દિવાળીના દિવસે દિવાળીનો તહેવાર પરિપૂર્ણ થાય અને આખા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા પંચાયતે અને મોટી નગરપાલિકા હોય તો બે એમ સ્નેહમિલન સમારોહના કાર્યક્રમનું આયોજન જિલ્લા કે જે મતદાર યાદીમાં બે હજાર બેની યાદીમાં નહીં હોય, માની લો કે મારા માતા પિતાનું નામ બે હજાર બેની યાદીમાં નહીં હોય અને હું ભલે બે હજાર ચૌદથી મત આપું છું, મારા મમ્મી પપ્પાની લોકો બે હજાર બેથી મત આપે છે અત્યાર સુધી, પણ અત્યારે એક નવી મતદાર એટલે જૂની મતદાર યાદી રિલીઝ કરશે બીએલઓ અને ચૂંટણી કમિશનર બે હજાર બેની મતદાર યાદી. તો માની લો કે હું બે હજાર બેની મતદાર યાદીમાં મારા માતા પિતાનું નામ નથી અને જો મારા માતા પિતાનો ડોક્યુમેન્ટ સમયસર નહીં આપું તો હું મતદાર તરીકે મતનો અધિકાર ગુમાવી ચૂકીશ. એટલે અહીંયા માન્ય હર્ષદભાઈ ઠક્કર, મંચસ્થ નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રીતિબેન, નગરપાલિકાના ઓગણીસો સત્યાસી પછી જન્મેલા દીકરા દીકરીઓ હોય તો એ બહુ જ ગંભીરતાથી તમારું નામ અને તમારા દીકરા દીકરીઓનું નામ મતદાર યાદીમાં જોડાય એના માટેની એક ગંભીરતા દાખવજો, જેથી કરીને આપણે ભારતીય જનતા પાર્ટીની શક્તિને બૂથ ઉપર વોર્ડની અંદર મજબૂતાઈથી સારી રીતે જોડી શકીએ. સાથે જ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની અહીંયા વાત કરી. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન આમ તો કર્યા અને એ સ્નેહ મિલનોની સાથે કાર્યક્રમોની અંદર જે તે ગામમાં ગયા એ ગામોમાં વિકાસ કામોના ભૂમિપૂજન કે લોકાર્પણ પણ આપણે બહુ સારી સંખ્યામાં કર્યા. આજે જ્યારે આ શહેરનું સ્નેહ મિલન છે તો એમાં વિસ્તૃત વાત મયુરભાઈએ પણ કરી અને મહેશભાઈએ પણ કરી, પરંતુ મારે બે ચાર વસ્તુ આપણા ધ્યાને મૂકવી છે કે આપણે આ નૂતન વર્ષના સારા દિવસો બાદ એક સમૂહ સંકલ્પ હોય કે આપણે વિરમગામ શહેર માટે જે પણ કંઈ નાના મોટા વિકાસ કામોથી લઈને સંગઠનની મજબૂતીના કામો કે ભવિષ્યની અંદર ચૂંટણીલક્ષી કામો, એ સૌ સહિયારા પ્રયાસોથી સફળતાના શિખરો સુધી પહોંચે એ રીતે આપણે વિરમગામ શહેરની અંદર કામોને આગળ વધારીએ. ખાસ કરીને છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકા હોય, ધારાસભ્ય તરીકે હોય કે સંગઠન હોય, એ ત્રણેયના સંયુક્ત પ્રયાસથી આપણે શહેરમાં અનેક વિકાસના કામો મોટા પ્રમાણમાં લાવવામાં સફળ થયા છે. અને હવે એ તમામ કામોને જમીન ઉપર ઉતારવા માટે નગરપાલિકા હોય કે સરકારી તંત્ર હોય, બંને તરફથી વિસ્તૃત કામો પણ થઈ રહ્યા છે. એ ચાહે રયાપુરથી લઈને જે ગઢના કામનું નવીનીકરણ હોય, ગંગાસર તળાવના કામનું નવીનીકરણ હોય, રોડ રસ્તાના કામોની નવીનીકરણની શરૂઆતો હોય કે પછી સ્ટ્રોમ વોટર ડ્રેનેજના કામને કન્સીલ કરવાનું કામ હોય, એ તમામ કામોને અત્યારે ખૂબ જ ગંભીરતાથી સરકારી તંત્ર અને નગરપાલિકાના સહયોગથી હાથ ઉપર લીધા છે. પરંતુ જો આવનારા દિવસની અંદર પણ અનેક વિકાસ કામો આપણા શહેરની અંદર આવે એ દિશામાં આપણે બધાએ સંયુક્ત રીતે પ્રયાસ કરવા જોઈએ. આપણે બે સવા બે.